ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંબાજી માટે વિનામૂલ્યે મુસાફરીની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી.
અંબાજી ખાતે વિશ્વ પ્રસિદ્ધ ભાદરવી પૂનમનો મહામેળો, એની સાથે સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા છેલ્લા બે વર્ષથી શરૂ કરવામાં આવેલ એકાવન શક્તિપીઠ પરિક્રમા, આ બંને મેળાઓનું ખૂબ જ મહત્ત્વ વધી ગયું છે. પુષ્કળ પ્રમાણમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા પધારી રહ્યા છે. દર વર્ષની માફક આ વખતે પણ સરકારશ્રી દ્વારા અને પ્રવાસન વિભાગ દ્વારા, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ વર્ષે પણ સાતસો પચાસ બસોનું વિનામૂલ્યે સેવા આપી અને મુસાફર જનતા યાની કે શ્રદ્ધાળુઓ માટે આ સેવા પૂરી પાડી રહી છે. બનાસકાંઠા જિલ્લામાંથી ત્રણસો પંચોતેર વાહનો આપણે મોટી સંખ્યામાં ફાળવવામાં આવે છે. એની સાથે સાથે સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા આ બધા જિલ્લાઓમાંથી પણ મુસાફરો યાત્રાળુઓ માટે મોટા પ્રમાણમાં સરકારશ્રી દ્વારા બસની વ્યવસ્થા પૂરી પાડવામાં આવેલ છે. ગઈકાલનો બાર તારીખનો આપણે એવરેજ લઈએ તો પર બસ સાઠ જેટલો મુસાફર, એટલે ટોટલ પિસ્તાલીસથી સુડતાલીસ હજાર મુસાફરોએ આનો લાભ લીધો છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.